હેલો મિત્રો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો ભાદરવા સુર પાંચમ એ સામા ઋષિ પાંચમ આ દિવસે વર્ત લેવાય છે ભાગે સ્ત્રીઓ રજો દર્શન વખતે અજાણ્યા થતા દોષો નિવારવા આ વર્ત કરે છે આ દિવસે સવારે આધરેકનું દાતન કરી આમળાની ભૂકીથી વાહ ધોવા પછી શરીર માટી ચોપડીને સ્નાન કરી દીવો ધૂપ કરી ઋષિઓને યાદ કરવા આ દિવસે બની શકે તો ઉપવાસ કરો ન બને તો ફરહાર થઈ શકે આ દિવસે શામો ખાવાનો મોટો મહિમા છે સામા ઋષિ પાચમની વાર્તા વૈભવ દેશમાં એ ઉત્તર પંડિતની પાંચ બહુ પ્રખ્યાત હતી એને સુશીલા નામે સદગુણી પત્ની હતી સંતા સંતાનમાં એક પુત્ર એક પુત્રી સુશિત્ર અને એક પુત્રી સદમા એમ બે બાળક હતા પુત્ર મોટો થતાં બ્રાહ્મણે એને સારી પેઢે ભણાયો એટલે નાની ઉંમરમાં જ તે શાસ્ત્રોમાં નિપુણ બની ગયો હતો પુત્રી મોટી થતાં તે પરણાવીને સાસરે વણાવી દીધી પરંતુ પુત્રી સદમાં દૂર દુર્ભાગ્ય નીકળી સાસરે ગયાને તેની માંડ એક વર્ષ થયું ત્યાં તેના સાસુ અને પતિ ત્રણેય ટૂંકી માંદગી ભોગવી ભોગવીને મોટા મોટા થોડા થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા સાસરીયામાં કોઈ ન હતું એટલે વિધવા સદમાં ચોથા ધારા આંસુ વહવાલા વહતી પિયરમાં આવી દીકરીની આવી દશા જોઈને બ્રાહ્મણો ઉદ્વેગનું મન માનવ સેવા તરફ વળ્યું એને એમ થયું કે માનવ ધર્મ કરતાં મોટો બીજો કોઈ ધર્મ નથી ઘરમાં બધાને બ્રાહ્મણની વાત ગમી એક દિવસ વિધવા સદમાએ ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો તે આશ્રમમાં આશ્રમ પાસે ઝાડ નીચે સૂતી હતી તે વખતે એના શરીરની શરીરની પરુના લેલા નીકળવા લાગ્યા એના પર દુર્ગંધ આવવા લાગી તેની આવી દશા જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી કપી ગયા એમને સદમાને ગરમ પાણીથી સારી પેઢે નવડાવી એ સાંજના પંડિત ઉદ્દેક સમાધિ દ્વારા જોયું તો ખબર પડી કે પરભવમાં તેની પુત્રી શર્મા એક બ્રાહ્મણની પત્ની હતી પરંતુ રજસ્વરાધમને બરાબર પાળતી ન હતી સ્ત્રીએ પાડવાના બધા નિયમો તેને અણગણવ્યા હતા તે ભવમાં પાપને લીધે આ ભવમાં તેની નાની ઉંમરમાં વેગ્રુ પાડ્યું હતું અને દેહમાં કીડા પડ્યા એક દિવસ પર ભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની છોકરીઓ હાંસી ઉડાવેલી હતી એનું ફળ આ ભાવમાં તે ભોગવી રહી છે ઉત્તર કે ઉત્તરની પુત્રીના પર ભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી ના થઈ તો કર્મ એવા ફળ એમાં આપણે શું કરીએ પુત્રીની પરભવની કરણી સારી ન હતી તેથી આ ભાવમાં તેની આ હાલત થઈ છે પોતાનો ધર્મ પાળે નહીં અને જે વર્ત કરે એને વખોડે તેની માંથી જ દશા થાય છે આ તેના દુઃખનું પરભવમાં પાપનું કોઈ નિવારણ તમે જાણતા હશો તો કહો બ્રાહ્મણે કહ્યું મારી પુત્રી મારી બુદ્ધિ એમ કહે છે કે તે જો સામા પાચમનું વધ કરવા માંડે તો તેના બધા પાપોનો શર્મ થાય છે આશ્રમમાં ખાટલા પર સૂતેલી સ સદમાએ આ બધું સાંભળ્યું એને વર કરવાનો સંપર્ક કર્યો પછી વધની વિધિ માટે બ્રાહ્મણ બ્રાહ્મણને પૂછ્યું તો ઉત્તકી આશ્વાસન આપી ગયું બેટી તારો પર ભવતો તે બગાડ્યો હવે આ ભાવ સુધરવો હોય તો સામા પાચમનું વ્રત કરવા માંડે અને ઋષિ પાચમ પણ કહે છે બેટી ભાદરવા સુદ પાચમના દિવસે આ વ્રત લેવાય છે આ દિવસે ઘણા ઋષિ પંચમી પણ કહે છે વધ કરનારને વધ કરનારને ભાદરવા સુદ પાચમના દિવસે પ્રાપ્ત કાળે ઉઠીને નહીં ધોઈ દીવો કરી નિત્યમાં દર્પી મૂકવા દીવો કર્યા ધરવું ભારત ભાદ્રાસુર ગામમાં કરશ્વન જમતિક વિશ્વમિત્ર અગ્નિત્ર અને અરુદ્રી સહિત વસિત્ર અને સાથે ઋષિઓને વારંવાર યાદ કરવા તેમનું ધ્યાન કરવું આ વધમાં ઋષિઓનું મહત્ત્વ છે વધ કરનારને ફરહારમાં સામો લેવો ફરો અને ફળો પણ લઈ શકાય જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ ગણાય છે સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા સામાપાચમનો વધ કરે તો રજવાના ધર્મ વખતે જાણે અજાણે થયેલા દોષો નાશ પામે છે સામા સામાપાચમનો વધ કરવાનો સંપર્ક કર્યો અને ત્રણ દિવસમાં તે બિલકુલ નિરોગી બની ગઈ જો ભાદરવા પાદરવા માસ આવ્યો અને શુદ્ધ પાંચમનો પવિત્ર દિવસ આવતા સામા સમયે સામા પાંચમનું વધ આદર્યું નાહીને તેણે ઋષિને યાદ કર્યા આખો દિવસ એમના નામનું રતન ચાલુ રાખ્યું આહારમાં માત્ર થોડો સામો લીધો તે રાતમાં ભજન કીર્તન કરતી સૂઈ ગઈ વધના પ્રતાપે સદમામાં બધા પાપ નાશ પામ્યા અને બધા દોષો દૂર થયા જે ભાવિકો આ સામા પાંચમનું વધ કરશે ગુરુજીઓની પૂજા કરશે એમની આજ્ઞા પાડશે આ વ્રત કથા વાંચશે અથવા છે એના અજાણ્યા થયેલા ડોસોને પાણો બની જશે ભરમ થઈને સુખ શાંતિ સાંપડશે